નમસ્કાર મિત્રો, શું તમે ધાંગધ્રામાં 5 જ રૂપિયામાં ભરપેટ જમવા માંગો છો? તો ચાલો આજે હું તમને લઈ જાઉં જલારામ સેવા મંદિર ટ્રસ્ટમાં, જે આવેલું છે નવી ટોકીજ પાછળ. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ જલારામ મંદિર. તો ચાલો આપણે પહેલાં 5 રૂપિયાનું જે આપણે ટોકન ખરીદવાનું હોય છે તે આપણે ખરીદી લેશું. ત્યારબાદ આપણે ભોજનાલય બાજુ જશું અને ત્યાં કેવું ભોજન પીરસવામાં આવે છે, શું જમણવામાં આવે છે તે તમામ આપણે મુલાકાત લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજનું ભોજન મોહનથાળ, રોટલી, દાળ, ભાત, શાક બનાવવામાં આવેલ છે અને જેમાં તમામ લોકો પોતાના ઘરની જેમ અહીંયા આગળ આવીને આ પ્રસાદ ગ્રહણ કરે છે. તો ચાલો મિત્રો, આજે આપણે પણ આ સેવાનો લાભ લઈ અને પીરસવામાં થોડીક સેવા આપીએ. સેવા આપ્યા પછી ચાલો હવે આપણે પણ આ પ્રસાદ લઈ લેશું અને અહીંયાના કાર્યકર્તાઓ સાથે થોડીક વાતચીત કરીશું કે જલારામ મંદિર સેવા ટ્રસ્ટ ક્યારથી શરૂ થયું અને શું કાર્ય કરે છે તે સંપૂર્ણ માહિતી આપણે ચર્ચા કરીશું. તો ચાલો આપણે મુલાકાત કરીએ અહીંયાના કાર્યકર્તાની. તો મુલાકાત કરતા આપણને જાણવા મળેલું કે નીતાબેન કૃપાકુમાર લંડનવાળા દ્વારા ટ્રસ્ટ શરૂ કરવામાં આવેલું છે અને રોજના આશરે 250 વ્યક્તિઓનું ભોજન બનાવવામાં આવે છે, જેમાં 150થી 170 જેટલા વ્યક્તિઓ બેસીને ભોજન લે છે, તેમજ 80થી 100 જેટલા હરિભક્તો અહીંથી ટિફિન પણ લઈ જાય છે. મિત્રો, આપ અહીંયા આપના જન્મદિવસ તિથિ નિમિત્તે જો દાન આપવા માંગતા હોય તો તેમાં એક દિવસનો ખર્ચ રૂપિયા 1500 છે, જેમાં દાળ, ભાત, શાક, રોટલી આપવામાં આવે છે. તેમજ રૂપિયા 3500માં મિષ્ટાન એટલે કે મીઠાઈ સાથે ભોજન આપવામાં આવે છે. જો આપ આપની તિથિ નિમિત્તે દાન આપવા માંગતા હોય તો નીચે આપેલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આભાર.